તો સૌ મિત્રોને જય માતાજી. અમે આજે રાજકોટ, જ્યાં ખેતીવાડીની જે ચેનલો છે, ખેતીવાડીના વીડિયો બનાવતા એ બધા યુટ્યુબર આજ ભેગા થવાના છે. મોટી ઇવેન્ટ છે, જેમાં પરેશ ગોસ્વામી, કેસુર કિંગ, કિસાન સફરવાળા, સાગર રાસડિયા, ખેડૂત પુત્ર ગુજરાતી ચેનલવાળા, પછી નીતિન ચાવડા, પછી મિતુલ ઓડેરા, આ બધા તમને જોવા મળશે, બરોબર? તો મોટી ઇવેન્ટ છે, તો મારે થોડા યુટ્યુબરો ભેગા થાય છે, તો ત્યાં એક બાઉન્સર બોડીગાર્ડની મારે જરૂર પડશે સિક્યુરિટી માટે, કેમ કે આ વાત લીક થઈ ગઈ છે કે Mavji Kathiyawad રાજકોટમાં આવે છે, સમજાઈ ગયું? તો પછી ટ્રાફિક બહુ થઈ ગઈ છે અને બ્યુટી પાર્લરમાં ટ્રાફિક થઈ ગઈ છે ફૂલ. તો ચાલો, આમ જો આપણા માટે સ્પેશિયલ બસ તૈયાર થઈ ગઈ છે, આપણે જવાના છે આ વોલ્વોમાં ગુજરાત. બાકી આ તો સાઈડમાં ઊભી છે, એટલે તમને અજય દેવગન દેખાણો. આપણી સાથે જોડાઈ ગયા છે નિલેશ સોલંકી, એડિટર. તો મારો દોસ્તાર, મારો ક્યુટ ફ્રેન્ડ, એડિટર સહિત મારી સાથે જોડાઈ ગયો છે મારો ફ્રેન્ડ, જે ખૂબ સરસ મજાનું બેસ્ટ ક્વોલિટીનું એડિટિંગ કરે છે. અને હવે હું એને આપણે ઇવેન્ટમાં લઈ જાઉં છું હારે.
આ જાયું છે ભાઈ માવજીભાઈ ઇવેન્ટમાં ને પાછળ છે ને ભાઈ, પેલા મેં માવજીભાઈ ને બોડીગાર્ડમાં હાયર કર્યા અને માવજીભાઈ ની જે ફેન ફોલોઈંગ વધી ગઈ ને એટલે એના પાછળ અજય દેવગન દેખે ને એને હાયર કર્યો.
નિલેશ સોલંકી છે ભાઈ આ.
હું આ નિલેશ સોલંકી, પણ આ પાછળ પેલો અજય દેવગન છે. જો આ. હાલો તો કાંઈ વાંધો નહીં, એને આપણે નથી બતાવવાના, એનું ખોટું પ્રમોશન નથી કરવાનું. ફટાફટ ભાઈ પોગી જાવી છે ને ઇવેન્ટમાં. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને બાકી તો ઇવેન્ટમાં ભાઈ જાવી છે ને હસ્તી છે.
મારા વ્લોગમાં આમ જો અજય દેવગન આવે, વ્લોગમાં અજય દેવગન ક્યાંથી આવે?
ભાઈ એમ નહીં, ઈ એવડો મોટો ભાઈ, એવડો મોટો હું સેલિબ્રિટી નથી દેખાતો, એને દેખાડો. કાંઈ વાંધો ના, હાલો ફટાફટ કન્ટિન્યુ બન્યા રહો. સીધા રાજકોટ જઈને મેળા રસ્તામાં છે વોલ્ટ બોલ્ટ મારશે તો પાછા મળીશું. કન્ટિન્યુ બન્યા રહો.
હાલો બસ ઉપડવાની તૈયારી છે વોલ્વો. તો પોકી ગયા છે, બરોબર? લાઈફસ્ટાઈલ શોરૂમ છે આ. આ બિલ્ડિંગમાં આપણે ઉપર જવાનું છે. હાલો હવે આપણે બધાને મળશું અને આગળ આગળ તમને બધું બતાવું કેવી ઇવેન્ટ થાય છે. પહેલી વાર હું યુટ્યુબની ઇવેન્ટમાં આવ્યો છું.
વાંધો નહીં, ફટાફટ છે ને પોગી જાવી.
મોજમાં. જગદીશ.
પાણી પી ગયો. બસ હજી કે ઓલા એ જે મૂલિયા સાહેબ ગયા છે, એનું માર્ગદર્શન દઈને હવે વાતચીત હાલે છે આપણે બધી.
ના ના, આનો મને હમણાં ફોન આવ્યો એટલે અહીંયા છે ને.
આ સાહેબ?
જામનગર.
જામનગર. હા.
એમની હારે જ વિડીયોમાં ઘણા વાર હોય નથી જતા.
એટલે આ નામ નથી ખબર મને, જોયા છે એ ભાઈ.
જગદીશ ભૈયા.
એની માટે જ ભેગા થયા.
એ મોટો જણો હતો પ્રશ્ન. એટલે એમાં એક સોલ્યુશન એવું કાઢ્યું કે અત્યારે જે 15-18 જણા પ્યોર એગ્રીકલ્ચર નું કરે છે ને, એમાં.
આ તમારો દીકરો છે ને?
તમે સ્ટ્રીક ફેરવો.
કઈ સ્ટ્રીક છે?
બોલવાની કંઈક.
મારે ક્યાં કઈ બોલવાનું છે?
ફોટો પાડવાના.
એ વ્લોગ બનાવે છે, એને શરૂ થઈ ગયો.
ફોટામાં આવવાનું.
આવો એનો vlog.
બધા યુટ્યુબરો ફોટા પડાવે છે ભેગા થઈને અત્યારે એક જગ્યાએ બધા એના ભેગો ફોટો આવે એવું કરવી, પછી ભોજન સમારંભ ચાલુ કરી દેવી.
બહાર પાડવું તો બહાર પાડી લઈએ.
ના ના, અહીંયા તો ઉભા રહી.
કેવો આવે છે?
બેકગ્રાઉન્ડ આવે.
ચાલુ કરી દઈએ ભોજન સમારંભ.